જય જોહાર, જય ભીમ. હું ઉત્તમભાઈ S Vasava, Bhil Federation of India તેમજ સમસ્ત આદિવાસી ઉન્નતિ મંડળના રાષ્ટ્રીય અધ્યક્ષ. આજે 30/3/2024ના રોજ નાની નરોલી મુકામે જે સંવિધાનિક હક અધિકારની સેમિનાર રાખવામાં આવે છે, આ છેલ્લા 18 વર્ષથી દર 30 તારીખે આ સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આ સેમિનારમાં જાગૃતતા એટલે કે આજે અમારા આદિવાસી સમાજ અને એસસી સમાજ, અમારા જે આદિવાસી અને એસસી સમાજમાં જે સંવિધાનિક જાગૃતતા છે, એ જાગૃતતા આજ દિવસ સુધી મનુવાદી લોકોએ આવવા નથી દીધી, કારણ કે અમારા લોકોમાં ખૂબ જ ઓછું ઓછું ભણતર હતું અને અમારા જે ઇતિહાસો છે એ ઇતિહાસો એનકેન પ્રકારે દબાવી દેવામાં આવ્યા હતા. હવે અમારો સમાજ ધીરે ધીરે જાગૃત થઈ રહ્યો છે અને અમારા જે આવા બધા સંગઠનો છે, સામાજિક સંગઠનો છે, આ સામાજિક સંગઠનો દ્વારા અમે લોકો અમારા સમાજના નવયુવાનોને અને નવયુવાન બહેનોને પણ અમે લોકો જાગૃત કરીએ છીએ અને સંવૈધાનિક હક અધિકારની વાતો કરીએ છીએ. સંવિધાનમાં જે જોગવાઈઓ આપી છે, ઘણી મોટી જોગવાઈઓ આપી છે કે જે શિડ્યુલ 5ની અંદર અમારા આદિવાસીઓને એક રાજા તરીકેની સત્તા આપવામાં આવી છે, જળ જમીનને જંગલના માલિક તરીકેને માલિકના અધિકારનો હક આપવામાં આવ્યો છે, શિડ્યુલ 6ની અંદર બી પણ માલિકાનો હક આપવામાં આવ્યો છે. તો આ દેશની અંદર સરકારમાં બેઠેલા લોકો છેલ્લા 75 વર્ષથી અમારા લોકોનો જે હક અધિકાર છે, અનુસૂચિ 5, અનુસૂચિ 6, સંપૂર્ણપણે પૈસા એક્ટ, એ આજ દિવસ સુધી લાગુ કરવામાં નથી આવ્યો. અને જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે અમારા લોકોનો વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઘણી બધી અન્ય પાર્ટીઓ બધા પેલા બિલાડીના ટોપની જેમ અત્યારે નીકળી પડશે અને અમારા ટ્રાઇબલની અંદર આદિવાસીઓને ભરમાવવાની વાત કરશે અને અમારા આદિવાસી સમાજ જે એન can પ્રકારે એક થઈ રહ્યો હોય ત્યારે આ પાર્ટીઓ જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે અમારા આદિવાસી સમાજ અને એસસી સમાજના ભાગલા પડાવવાની વાત કરતા હોય છે. કોઈ ભાજપ પાર્ટીમાં લઈ જાય છે, કોઈ કોંગ્રેસ પાર્ટીમાં લઈ જાય છે, કોઈ આપ પાર્ટીમાં લઈ જાય છે. આવી ફલાણા ધીકરા આવા અમુક અમુક અલગ અલગ પાર્ટીઓમાં અમારા આદિવાસી સમાજને ડિવાઇડેડ કરે છે. એમનું અમારું જે સંગઠન બન્યું હોય, અમારા આદિવાસી સમાજ, એસસી સમાજ એક થઈ રહેલો હોય ત્યાં એમના ભાગલા પાડવાનું કામ કરે છે. એટલે આ જે અસામાજિક તત્વો કેટલાક અમે કહીએ છીએ કે પાર્ટીના નામ પર અમારા સમાજને ભાગલા પડાવીને રાજ કરવાની જે કૂટનીતિ ઘડી રહેલા છે, આવા લોકોથી અમે સદંતર વિરોધ કરીએ છીએ અને એનો તિરસ્કાર કરીએ છીએ, એનો બહિષ્કાર કરીએ છીએ કે ચૂંટણી આવી હોય તો તમે પ્રેમથી મત લો, તમે જે કામ કરતા હોય તો તમને લોકો મત આપવાના જ છે. તમે શું કામ આવા બધા પેતરાબાજી કરો છો? અમને અમારા આદિવાસી સમાજ પર ખોટા કેસો કરાવીને બધાને જેલમાં નંખાવો છો અને અમારા સમાજ પર અંદરો અંદર લડાઈને લડાવીને એમનામાં ઝેર નાખો છો. અમે સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારો સમાજ શાંતિપ્રિય છે અને શાંતિથી જીવવા માગે છે, તો અમારા સમાજને શાંતિથી જીવવા દો. અને અમારો સંવૈધાનિક હક છે, અનુસૂચિ 5 છે, અનુસૂચિ 6 છે, પેસા એક્ટ છે, જે અમારો કાયદો છે, એ કાયદો તમે અમલીકરણ કરી દો કે અમે શાંતિથી જીવી શકીએ. અને આજે સરકારમાં બેઠેલા તમામ જે પદાધિકારીઓને, જે નેતાગણો છે, એમને પણ કહીએ છીએ કે અમારો આદિવાસી સમાજને જે પોતાનો હક અધિકાર છે એ આપી દો. કેમ કે આવનારા દિવસોમાં હવે ક્રાંતિઓ થશે. એટલે મહેરબાની કરીને અમારો સમાજ હવે જાગૃત થઈ રહેલો છે, આદિવાસી સમાજના યુવાનો પણ જાગૃત થઈ રહેલા છે, તો અમારા સમાજ આગળ વધે અને આવા સામાજિક સંગઠનોમાં એકત્ર થાય અને સંવૈધાનિક હક અધિકાર જાણે એવો અમે આહવાન કરીએ છીએ. તમામ લોકો એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકોને પણ અમે આહવાન કરીએ છીએ કે આ સંગઠન થકી અમે તમામ લોકોને આવકારીએ છીએ અને પોતાના હક અધિકાર માટે લડવા માટેની પ્રેરણા આપીએ છીએ. જેથી અમે આ 30 તારીખની સેમિનારમાં અલગ અલગ વિસ્તારોમાંથી, અલગ અલગ જિલ્લાઓમાંથી, છેક ઉમરગામથી અંબાજી સુધી તેમજ ઉચ્છલ નિઝરથી અહીંયા આજે મહાનુભાવો, લીડરો પધાર્યા છે. આવી નાની નાની બાળાઓ પણ પોતાનો કિંમતી સમય ફાળવીને અમારા સમાજ માટે જે એમની એફિશિયન્સી છે, એમનામાં જે કલા છે, અમારા આદિવાસી સમાજમાં બહુ મોટી કલાઓ પડેલી છે, એ કલાઓ અમારા સમાજમાં એ પ્રદર્શિત કરે છે અને અમે ખુશ છીએ કે અમારી આવી બાળાઓ પણ આગળ વધે અને સમાજ માટે કંઈક કાર્ય કરે એવું એમને પ્રોત્સાહન આપીએ છીએ. આટલું કહીને વિનમું છું. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.